સાધારણ રીતે પુષ્કળ સ્નેહ તો પ્રજા વગેરેમાં હોઈ શકે છે.
એટલે નારદજીએ ભક્તિનું લક્ષણ જુદું કર્યું છે. તદર્પિત અખિલાચારતા તદ વિસ્મરણે તદ વિરહે પરમ વ્યાકુલતા, એમ એટલે અર્થ જ આ જ કર્યો. તદર્પિત અખિલાચારતા એટલે એને સમર્પણ, ટોટલ સમર્પણને ભક્તિ કહેવામાં આવે છે. કંઈક Dedication હોવું જોઈએ, અને એ મહિમા જાણ્યા વિના Dedication થાય નહીં. જેટલું Dedication થાય છે એટલું મહિમા એને જાણો જાણેલો છે. અને મહિમા ખૂબ ગાતા હોય અને Dedication કંઈ ન કરી શકે તો એ મહિમા સાચો નથી, ખોટો મહિમા છે.
સાધારણ રીતે પુષ્કળ સ્નેહ તો પ્રજા વગેરેમાં હોઈ શકે છે, છતાં તે ભક્તિ કહેવાતી નથી, કારણ કે સ્નેહનો વિષય ભગવાનથી જુદો છે. ઘણા પૂજ્ય તથા જે મોટા હોય તેમાં જે ઘણો પ્રેમ તે ખરેખર ભક્તિ છે. તે
મોહનીય વિષય પ્રીતિ એનો શ્લોક એ છે.
તે અંગે વિદ્વાનો કહે છે, મહનીય પૂજ્યોમાં પ્રીતિ તે ભક્તિ છે. આવો બધો વિચાર કરીને ભક્તિનું લક્ષણ કર્યું છે. સ્વરૂપ, ગુણ વગેરેના મહિમાના જ્ઞાન સાથે સૌથી અધિક પૂજ્ય એવા જે ભગવાન, તેના સ્વરૂપમાં જે અત્યંત સ્નેહ તેને ભક્તિ કહેવાય છે. તે
બીજે બધે હોય તો એ ઔપચારિક ભક્તિ કહેવાય છે. સાધુમાં પણ મહિમા અને જે હેતભાવ હોય એ ઔપચારિક કહેવાય. ખરેખર કરવાનો તો ભગવાનમાં, પણ સાધુઓ એ એનું માધ્યમ છે એવું કીધું.
ભગવાન.
સત્સંગમાં એવું કીધું કે એને સાધુમાં ભગવાનના જો સાચા સંત હોય અને એમાં જો એને હેત થઈ જાય તો એને ભગવાનમાં હેત ન હોય તો એ થશે અને થઈ જ ગયું કહેવાય એમ. એ ઘણું ખરું પૂરું થઈ ગયું કહેવાય. સાચા હોવા જોઈએ.
કલ્પેશ ભગતનો પ્રશ્ન છે કે ભગવાનમાં ભગવાનના મોટા સંતમાં ભક્તિ હોય અને બીજે હોતા ભક્તિ હોય પેરેલલી, તો એને બે જગ્યાએ ભક્તિ હોય, મોટામાં હોય, બીજા હોતા ફ્રેન્ડ દોસ્તમાં હોતા હોય, તો એને શું કહેવું, ભક્તિ કહેવાય કે નહીં?
તો જીવ જગતનો એવો ડાયો કથા સાંભળવા જાય, ભાંડ ભવાઈને ભૂંગળા વાગે ત્યાં પણ તૈયાર થાય, એટલે એવો કહેવાય. ભવાઈમાં પેલો ખાટલો અને સત્સંગમાં પેલો ખાટલો, તો એવો કહેવાય. બે વાના હોય તો એવો કહેવાય, એક વાના હોય તો એલો કહેવાય.
સ્વામી, હમણાં કીધું ને કે સત્પુરુષ હોય એમાં, સાચા સત્પુરુષ હોય એમાં હેત થાય તો એને ભક્તિ થઈ ગઈ કહેવાય, તો પછી ઔપચારિક કેમ?
એટલે હજી એને ફળ આવવું બાકી છે, પણ ફળ આવવાનું નક્કી. એટલે પૂર્ણ પ્રાય કહેવાય એને, પૂર્ણ પ્રાય. પૂર્ણ પ્રાય અને પૂર્ણ એમાં બેમાં ફેર. પૂર્ણ પ્રાય એટલે લગભગ હવે છેડો આવી ગયો છે અને રિઝલ્ટ આવવું હંડ્રેડ પર્સન્ટ નક્કી છે, પણ હજી આવ્યું નથી. પ્યોર રિઝલ્ટ કયું કહેવાય તો ભગવાનમાં ભેદ થાય. સ્નેહો ભક્તિશ્ચ માધવે. પણ આને એમાં કોઈ ડાઉટ નથી, કોઈ પાક્કું હંડ્રેડ પર્સન્ટ છે કે એને હેત થઈ જ જશે.
તે સૂત્ર પણ છે પરમેશ્વરમાં સર્વા
આ એની પાઠશાળા છે. ભગવાનના ખરેખર સાચા સંત એમાં હેત કરવું એ એની પ્રયોગશાળા છે, પ્રેક્ટિકલ. પ્રેક્ટિકલ ભગવાનને ભગવાનમાં તો મળ્યા પહેલાં હેત કેમ કરવું એ બહુ દૂર છે અને ભગવાન બહુ મોટા છે, આપણે એમાં હેત કરીએ કે કેમ? અને અહીંયા જો થઈ જાય તો ત્યાં થઈ જવાનું પાક્કું એ. કારણ કે આમાં હેત હેત કરવું હેલું, આપણા જેવા હોય, માણા હોય, આપણી જેવી બધી ભાવનાઓ હોય, એમાં એને હેત જલ્દી થઈ જાય. પણ જો એ સાચા સંત હોય તો મહારાજે હોતે વચનામૃતમાં કીધું કે જેની સેવા કરવાથી ભગવાનની સેવા થાય અને જેનો દ્રોહ કરવાથી ભગવાનનો દ્રોહ થાય. તો એનો અર્થ એવો કે જેમાં પ્રીતિ કરવાથી ભગવાનમાં થાય અને જેની હારે બાંધવાથી ભગવાન હારે બાંધ્યા કહેવાય. એની હારે ઝઘડો કરી તો ભગવાન હારે ઝઘડો કર્યો કહેવાય, શિશુપાળને એની ઘોડે. અને એમાં પ્રીતિ કરીએ તો ભગવાન હારે પ્રીતિ કરી કહેવાય. એનો અર્થ કેવો થયો? જેને રાજી કરવાથી ભગવાન, ઓલું શું કીધું, જેમાં
જેની સેવા કરવાથી ભગવાન.
જેની સેવા કરવાથી ભગવાનની સેવા થતી હોય અને જેનો દ્રોહ કરવાથી ભગવાનનો દ્રોહ થતો હોય, તો એ જ ન્યાય ન્યા કે જેમાં હેત કરવાથી ભગવાનમાં હેત થાય, એમાં નોખું નોખું ન કરવું પડે. અને જેની હારે ઝઘડો કરવાથી આની હારે ઝઘડો થઈ ગયો જેમ માની લેવાનું ભગવાનની હારે. એટલે ભગવાન તો પાછા ઝઘડો કરે તો બંટા મારે, આ બંટા ન મારે, એટલો ફેર. ભગવાન તો મારે પાછા ધોક લાવે હારી પેટ, એને છૂટી છે. અને સાધુને છૂટી ના પાડી કે તમારે કોઈ ઝઘડો કરે તો આ આ છૂટી નહીં, એ હું કામ કરી દઈ.
તે સૂત્ર પણ છે, પરમેશ્વરમાં સર્વાધિક પ્રેમ તેને ભક્તિ કહેવાય છે. ભગવાનના સ્વરૂપમાં અતિશય સ્નેહ થવાનું કારણ તો મહાત્મ્યનું જ્ઞાન છે.
એ સ્નેહ થવાનું કારણ મહાત્માનું જ્ઞાન છે. સ્નેહ થાય,
મહાત્મ્યનું જ્ઞાન ન હોય તો થયેલો સ્નેહ પણ દ્રઢતર અત્યંત દ્રઢ ન થાય.
દેવ એટલે એમ કે પ્રારબ્ધ યોગે મળી ગયા હોય ને હેત થયું હોય પણ મહિમા કાંઈ ન હોય તો એ મહિમા એ હેત લાંબો ટાઈમ હાલે નહીં. કંઈક વાંધો આવે લેવા દેવામાં કે બોલાવા ચલાવવામાં તો તો મોગરો મળે છે, કારણ કે એમાં હેત મહિમા તો છે નહીં, ખાલી ખાલી હેત છે. એટલે એવું હેત હોય ક્યારેક તો કુદરતી રીતે જોગ થઈ ગયો હોય ને હેત હોય પણ મહિમા ન હોય તો લાંબો ટાઈમ ન હાલે, આખું નભે નહીં. કારણ કે ગહારો આવે ત્યારે ગહારો આવે ને તોય ન જાય તો એનું નામ સાચું હેત કહેવાય, તો મહિમાનો હેત કહેવાય.
મહાત્મ્યનું જ્ઞાન ન હોય તો થયેલો સ્નેહ પણ દ્રઢતર અત્યંત દ્રઢ ન થાય, તેમજ તે ઉત્તરોત્તર જતે કાળે અતિશયપણાને ન પામે. જો મહાત્મ્યનું જ્ઞાન હોય
ગહાઈ જાય ઉલટો, જેમ જેમ ભેળો રહે તો આવે ત્યારે બહુ મહિમા હોય, પછી હાવ ગળે આવી જાય કે હવે અહીંથી તો નોખા પડી તો સારું, એવું એમ થઈ જાય. એનું કારણ છે કે મહિમા નથી, એટલે મહિમાના અભાવમાં આવી દશા થાય.
જો મહાત્મ્યનું જ્ઞાન હોય તો ભક્તિની વૃદ્ધિ નિશ્ચિત થાય છે. ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન ભગવાનની ભક્તિને વધારે છે એમ તો ગીતામાં પણ કહ્યું છે. મારા ઐશ્વર્યને અને મારા અનંત કલ્યાણરૂપ ગુણને જે જાણે છે તે મારા સ્વરૂપમાં શુદ્ધ ભક્તિ યોગને પામે છે. વળી તે ગીતામાં જ મહાત્મ્ય જ્ઞાનથી પરિપક્વ થયેલી ભક્તિને
એટલે ઓલો સાતમો અધ્યાય શેનો છે?
જ્ઞાન વિજ્ઞાન યોગ,
જ્ઞાન વિજ્ઞાન યોગ. વિજ્ઞાન એટલે મહિમા. જ્ઞાનથી આશરો થાય છે, એમ કે જ્ઞાનથી ઓલું સામાન્ય,
સામાન્ય જ્ઞાન.
અને વિજ્ઞાન એટલે મહિમા, મહિમાથી ભક્તિ થાય છે. ઇતર વિલક્ષણતા જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણને એના તરફ આકર્ષણ ન થાય, એવો જીવનો બુદ્ધિનો સ્વભાવ છે અને એ સારો છે, ખોટો નથી. એને ઇતર વિલક્ષણતા સમજાવવી જોઈએ કે ભગવાન છે એ જુદા છે. મહારાજે ઇતર વિલક્ષણતા શું કીધી કે જેમ સોનું છે અને બીજી ધાતુ છે, હોનાને કોઈ દી કાટ ન લાગે, એ સેકન્ડ હેન્ડેડ થાય નહીં. ઉલટું લાખો વરસ સુધી કાદવમાં પડ્યું રહે તો એ હોનું એ હોનું જ રહે, એમાં એક કેરેટ ઓછો ન થાય. એક કેરેટ મારે તો કીધું વધે, ઉલટું વધે ખરું પણ ઓછું ન થાય. એ એની વિલક્ષણતા છે. એવી ભગવાનની વિલક્ષણતા છે. ભગવાનને ગમે એટલા માયિક પદાર્થો, પંચ વિષય એનો જોગ થાય તો એ ભગવાનમાં કાંઈ ફેરફાર થાય નહીં. ઉલટા ઓલાને બધાને બ્રહ્મરૂપ કરી મૂકે. જે જે આવ્યા એને બધા એને બ્રહ્મરૂપ કરી મૂકે. કેવી ભાવના છે એવું કાંઈ નહીં. એ આવ્યા કે મારી પાસે આવ્યા એટલે એને બ્રહ્મરૂપ કરી નાખે. એવો ભગવાનનો અસાધારણ મહાત્મા એ એક અને એકનું જ છે, બીજો કોઈનું નહીં. એવું જાણી અને એમાં હેત થાય તો એ ભક્તિ કહેવાય. અને એવો મહિમા ન જણાણો હોય તો વારા ઘડીએ ધોખો થાય કે આ કેમ છે, આપણે કંઈ સમજતા જ નથી, આપણને તો સમજતા જ નથી. એ પોતાનો કક્કો પકડીને બેઠા હોય છે, એ આપણને કેદી સમજે? કોઈક એવા ગુરુ ગોતીએ કે આપણને સમજે.
ગીતામાં જ મહાત્મ્ય જ્ઞાનથી પરિપક્વ થયેલી ભક્તિની વૃદ્ધિ બતાવી છે. હું સર્વ જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ બધું ગતિશીલ છે.
યદ યત વિભૂતિમત સત્વમ યદ યત ઉર્જિતમેવ ચ એકાંશે સ્થિતો જગત. પછી આખો શ્લોકો છે
તત્તેવાવગચ્છ.
એ
યદ્યદ વિભૂતિમત્સત્વં શ્રીમદૂર્જિતમેવ ચ તત્તદેવાવગચ્છ
તત્તદ એવાવગચ્છ
ત્વં મમ તેજોંશ સંભવ.
મમ તેજોંશ સંભવમ. મારા એક અંશમાંથી આખું જગત હાલે છે. અને એમાં જે જે સારું છે એ તો કેવળ ને કેવળ મારી દ્રષ્ટિથી જ છે, બાકી તો બીજા કોઈ નથી.
ભગવાનથી.
એટલે ભગવાને આપણને કંઈક ગુણ આપ્યો હોય તો બહુ પેની ઊંચી રાખીને ન હાલવું, અમુક ફણા ઊંચા રાખવા, એટલે બહુ ધોળાય નહીં. નકરી પેની ઊંચી કરીને હાલે રાખે ભગવાન તો પછી ભગવાન રાજી ન થાય.